જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે સાંજના સાત અને આજે સવારની મારી તબિયત બહુ ખરાબ હતી એટલે સવારે દવા લેવા ગઈ હતી, એટલે કાંઈ vlog શૂટ કર્યો નહોતો ને મારો અવાજ નહોતો નીકળતો. અને બપોરે દવા લઈને હું આવી અને મારો અવાજ થોડોક ઠીક થઈ ગયો છે એટલે કીધું હાલો અત્યારે vlog ચાલુ જ કરી નાખી. તો અત્યારે જો આપણે vlog સ્ટાર્ટ કર્યો છે અને સાંજના સાત વાગી ગયા છે અને મમ્મી ગયા છે માર્કેટમાં. હજી તબિયતમાં થોડું થોડું ઘણું કેવરાવે છે, બાકી તો સારું છે અત્યારે તો. અને મમ્મી ગયા છે માર્કેટમાં, પૂજા દીદીને એ હજી સુધી ડાયમંડ ચોંટાડે છે, કેમ કે થોડીક જારી પૂરી કરવાની હતી એટલે એ કરે છે. અને હમણાં પૂજા દીદીને એ પણ રસોઈ કરવા જ આવે છે. તો અત્યારે તો જો દૂધી આપણે હાથમાં લઈ લીધી છે, એટલે તમને બધાને વિચાર તો આવી જ ગયો છે, કાં તો આપણે દુધીના ઢોકળા ને કાં તો આપણે દૂધીનો હલવો, એ બે સિવાય મને કાંઈ બીજું આવડતું નથી. એટલે અત્યારે તો જો ઈચ્છા એવી છે, ગળ્યું તો ખવાય નહીં, કેમ કે શરદી થઈ ગઈ, ઉધરસ થઈ ગઈ છે, એટલે ગળ્યું તો કંઈ ખવાય નહીં. અને હલવો હોય આપણે ગળ્યો એટલે એ ખવાય નહીં. એટલે વૈધું શું દુધીના ઢોકળા. દૂધીનું શાક અત્યારે આપણે ખાય નહીં, બપોરે હોય, અત્યારે તો ન હોય, પણ અત્યારે તો જો દુધીના ઢોકળા બનાવવાના છે તો આપણે દૂધી લઈ લીધી છે. તો હાલો હવે બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહીજો. આજે તો હું દૂધીના ઢોકળા બનાવવાની છું, કેમ કે મમ્મીને કોઈની મદદ લેવાની નથી, કેમ કે મેં શીખી લીધા છે દૂધીના ઢોકળા. આપણે યુટ્યુબ જિંદાબાદ, એટલે યુટ્યુબમાંથી અત્યારે શીખી લીધા છે. અને જોવી અત્યારે હું બનાવું છું, ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરું છું, જોઈ દૂધીના ઢોકળા કેવા બને છે. આની પહેલાં એકવાર બનાવ્યા હતા, હા મેં બનાવ્યા હતા, વિડીયોમાંય નાખ્યું હતું, પણ એ મેં નહોતા બનાવ્યા. અહીંયા આવી ગઈ છે બરફ ખાવા. કા મીરા, તને બરફ સિવાય કાંઈ દેખાતું નથી ને બીજું? નહીં હે, તને કહું સંભળાઈએ, તને જ કહું સંભળાઈએ, તને બરફ સિવાય કાંઈ દેખાય કે નથી દેખાતું? આને હે ને અમારે ગમે એ ઋતુ કેમ ન હોય, શિયાળો ઉનાળો ચોમાસું ગમે એ ઋતુ કેમ ન હોય, આને બરફ ખાવા તો જોઈ. ક્યાંક બહાર ગયા હોય ને એટલે આવીને ડાયરેક્ટ ફ્રીજ જ ખોલે. આ તો આપણે વિડીયોમાં લઈ નહીં, પણ આને નકરો બરફ જ ખાવો હોય. અને હે ને મનાલી મૂકી આવી છે શિમલામાં, જવું હે ને? હાલ આમ બરફ નથી ખાવો, તારા આટલું દૂધીને ઢોકળા બનાવવા મારે લી. હા હું બંધ કરી દઈશ, જા તું હાલ બાલવીર જવા માંડ વાયડી. હાલો તો એ તો બરફ ખાઈએ, આપણે અત્યારે દૂધીના ઢોકળા બનાવે છે. બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
હાલો તો હવે હું દૂધીના Dhokla બનાવવા બેસી ગઈ છું. અને પહેલાં તો આપણે દૂધીની છાલ ઉતારી નાખીને જો બધો સામાન આપણે લઈ લીધો, એ લોટ ને એવું બધું. અને અત્યારે તો આપણે જો આ બનાવવાને એટલે છાલ ઉતારવું અને પહેલાં તો આને આપણે ખમણી નાખશું થોડું થોડું અને બીવાળો ભાગ આપણે કાઢી નાખવાનો છે. હાલો તો હવે મેં દૂધી ખમણમાં ચાલુ કરી દીધું એ. ફટાફટ આપણે દૂધી ખમણી નાખીને પછી આનો લોટ બાંધવાનો હોય. આપણે હમણાં હું વિડીયોમાં રહી જાઉં, બતાવીશ કેવી રીતના કરવાનો હોય. હાલો તો મેં લોટ લઈ લીધો છે, ભેડકું ને બાજરાનો લોટ ને ચણાનો લોટ ને બધું થોડું થોડું મિક્સ કર્યું છે. અને જો આપણે આવી રીતના હવે આમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે અને થોડીક હળદર નાખશું. નાખવાનું. હવે થોડુંક થોડું મરચું નાખશું. તમે લસણવાળું પણ નાખી શકો. હવે એક પાવરું તેલ નાખશું. હવે થોડાક મરચાં નાખશું, થોડીક કોથમીર અને અને પછી આપણે લાસ્ટમાં નાખીશું મેથી, એટલે મેથી શું દૂધી કરી દે ભાઈ. હાલો હવે આ બધું નાખી દીધું છે. હવે આપણે આને ધીમે ધીમે મિક્સ કરતા જઈશું અને આનો એક સરસ મજાનો લોટ બાંધવાનો છે. બહુ ઢીલો નહીં બાંધવાનો, કઠણ જ બાંધવાનો. એટલે હું હાલો ફટાફટ લોટ બાંધી લઉં, પછી તમને બતાવું કેવો લોટ બાંધ્યો એ મેં. હાલો તો ફાઇનલી જો મેં લોટ બાંધી નાખ્યો છે ને હવે આવી રીતના આને આમ ગોળ ગોળ કરવાના. આટલા જાડા નહીં નાખવાના, પતલા પતલા રાખવાના. હાલો હું આ બધાને આવી રીતના કરી લઉં, પછી આપણે vlog સ્ટાર્ટ કરશું પાછો કમ્પ્લીટ. તો ફાઇનલી જો લોટનો આમ ગોળ ગોળ આવું પતલું પતલું કરી અને આવી રીતના જો બધાય ગોઠવી દીધા છે. અને હવે જો ઢોકરિયામાં મૂકી દીધા છે બાફવા માટે. હવે આ બફાઈ જાય ને એટલી વારે પછી આપણે આને નાના નાના કટ કરી અને પછી આપણે આનો વઘાર કરશું. તો હાલો જો આપણે હું પહેલી વાર Dhokla બનાવું દૂધીના, તો બધા જોઈજો કેવા બને છે. તો હાલો હવે આપણે આને ઢાંકી દઈ. હાલો તો જો ઢોકળાને મેં આવી રીતે કટ કરી લીધા છે અને હવે આપણે આને વઘારવાના છે. હાલો તો હવે હું વઘારવાનું ચાલુ કરી દઉં. તો આપણે પેલા બે પાવરા તેલ નાખશું, બે અઢી જેવા, એટલે સારું વઘેરે. રેવતા રોટલી નાખ દો ફટાફટ. ઘડીક ખાઈને.
ઘડીક બંધ કરી દેવાય.
નાખો ને બાપા રોટલી.
થઈ ગયો. આ પૂજા દીદીને જ પણ ક્યાંય હક જ નથી. ગેસ તો બંધ હે તમારે હગો. આમ જો તો
આમાં નાખ દો હાથમાં.
થઈ ગયો ચાલુ. તો હાલો હવે આપણે વઘારવાનું ચાલુ કરશું. તો તેલ આપણે બે અઢી પાવરા જેટલું નાખી દીધું છે. અને હવે આપણે આમાં પૂજા દીદીને પણ શાંતિ જ નથી. અને આ તેલ આવે એટલી વારે પછી આપણે એમાં રાઈ ને જીરું ને એવું નાખશું. અને આ મરચાં થોડા કટ કર્યા છે અને લીમડો ને એવું બધું નાખશું. અને આ Dhokla આપણે જો આવે ઝીણા ઝીણા સ્લાઇસમાં કટ કર્યા છે, કેમ કે પતલા બનાવ્યા હતા એટલે. આમ ભગવાન રોટલી બનાવે છે, ભરી ગઈ તાર હવે
પણ મૂકી દે ને.
આવી ગયું લાગે તેલ.
આની બોગેણી ભરી.
ફાઇનલી તેલ આવી ગયું છે ને આપણે એમાં જો રાઈ, પછી વઘેણી, પછી લીમડો અને પછી આ Dhokla બધું નાખી દે ને. હાલો હું ફટાફટ હલાવી લઉં. હવે આમાં આપણે થોડી હળદર નાખશું અને થોડુંક મરચું અને થોડુંક મીઠું નાખશું. મીઠું ગોતા જવું છું, મળી ગયું. હાલો, અને હવે થોડુંક મીઠું નાખશું, થોડુંક જ, કેમ કે આપણે ઓલામાં નાખ્યું હોય એટલે લોટમાં. અને હાલો હવે હું આને હલાવી લઉં ફટાફટ. હાલો ફાઇનલી જો Dhokla બની ગયા છે સરસ મજાના. અને પપ્પા આવે એટલી વારે પછી આપણે બધા વારું કરવા બેસી જાય. વાગી ગયા છે સાડા નવ અને જો પપ્પા આવી ગયા છે અને હવે બધા વારું કરવા બેસી ગયા છે. તો હાલો હવે હું વારું કરી લઉં. તો હાલો બધા વારું કરવા. હાલો વારું કરવા બેસી ગઈ છું ને જો દુધીના Dhokla ને પૂજા દીદી આ જો પાલક ચોરાનું શાક બનાવ્યું છે ને છાશ ને રોટલી બગુએ બનાવી ને
શાક ન હોય, ભાજી હોય.
પાલક ચોરાનું શાક ન હોય, ભાજી કહેવાય.
આ ભાજી અને બગુએ રોટલી બનાવી છે ને મેં Dhokla બનાવ્યા છે અને જો વારું કરવા બેસી ગયા છીએ. તો હાલો આવી જાઓ બધા. તો વાગી ગયા છે દસ અને જો બધા વારું પાણી કરી લીધા છે અને હવે જો બધા સુઈ જવાની તૈયારી કરે છે અને ટીવી જોવે છે ને એવું બધું કરે છે. અને હવે મારે સુઈ જવું છે. તો હાલો હવે આ જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બાજુમાં ઘંટડી આપેલી એ દબાવવાનું ભૂલતા નહીં, કેમ કે હું વિડીયો મૂકીશ એટલે તરત તમારા મને નોટિફિકેશન આવી જશે. અને કાલે આપણે મળશું એક નવા vlog સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.